को हर हर महादेव, जय महाकाल, जय माता जी। तो देखो गाइस, हम लोग जा रहे हैं घूमने के लिए। <laughs> अभी देखो मानसून भी बढ़िया है और घूमने को नहीं जा रहे, मेरे ननंद के घर पे जा रहे हैं ऐसे ही। तो आप लोग भी कंटिन्यू व्लॉग में बने रहिए। अपना ननंद का घर मैं आपको दिखाऊंगी। और क्या है, अभी काम वाम तो सब हो गया है। दो बजे की हमारी बस है। तो अभी क्रिश क्या है, खाना खा रहा है, तो बोल रहा है थोड़ी देर बैठ, फिर बाद में लॉक करके तू जा, लेकिन लगता नहीं है वो जल्दी करेगा, तो इसलिए तो चलो मैं तो निकलने वाली हूँ, उसको बोल देती हूँ, सही ना। તો ગાઈસ, આપણે જો હવે નીકળી ગયા છે અને વાહન તો બે વાગ્યાનો ટાઈમ છે, અત્યારે તો પોણા બે થઈ ગયા છે અને અહીંયાથી હવે નીકળે તો થાય. હજી અહીંયા તો જો કોઈ હલન ચલન કરતું નથી.
જાય.
ચાલો ગાઈસ, તો આપણે જવા માટે રેડી થઈ ગયા છીએ ને આ નાનકડી એવી ગાડી આવી ગઈ છે જો, તો આ ગાડીમાં આપણે જવાનું છે. તો હવે કંઈક દરવાજા બરવાજા ખુલે પછી કંઈક બેસીએ, બરાબર. ચારની જ સીટ છે.
હા, બસ માપમાં હો.
અહીંયા હવે તો બ્લોક મારા હવાર ના બંધ હું.
તો હાલો ગાઈસ, આપણે જો ગાડીમાં અહીંયા અમારે છે ને પરજા, પરજા નહીં છોકરાઓ, છોકરાઓ એમને સરસ મજાની સોડા પીવડાવી છે અને કોણે પીવડાવી જો.
હા, એ બધું એને વાટા વાતન કરી છે.
છોકરાઓ ડાયા બહુ.
અરે મણીબેન.
તો જો ગાઈસ, ટ્રેન આવી ગઈ ને એટલે આ છે માલગાડી. માલગાડી એટલી બધી લાંબી છે ને, બધા ગાડી સ્ટોપ કરી અને ઊભા રહી ગયા છે. જ્યાં સુધી માલગાડી નહીં જાય ત્યાં સુધી તો ઊભું જ રહેવું પડશે. તમે જોતા રહ્યો કેટલી લાંબી છે એ ગાડી. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ડોળિયા, મારા નણંદબાના ઘરે. તો સરસ મજાની નાળિયેરી છે અને આ ઢીંગલી અમને ગેટ પાસે લેવા આવી ગઈ જો. તો બધાનું અમારું બધાનું એણે welcome કર્યું અને અમે એક પછી એક ગાડીમાં ઉતરીને જો બધા આવવા માંડ્યા છીએ.
લે,
અને આ જો ઊભી રહે, તું ક્યાં આગી જતી હતી? લઈ લે.
લઈ લે લઈ લે લઈ લે લઈ લે લઈ લે. અરે વાહ વાહ વાહ, ખાવ તાર, ખાઈ લે.
આગળ જે જે કરશે દીવા બળશે તરત.
જે જે કરો તો જે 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 બોલ.
લીલામ જ્યારે જઈ આવી ઘડીક હાલ.
આને કેટલી મહેનતથી કીધું કે તું થોડુંક મારા વિડીયોમાં બોલ બોલ
आज मंगलवार
આડું ન રખાય, આડું ન રખાય.
બોલ, પણ આ છોકરી કઈ બોલવા માટે તૈયાર જ નહોતી.
आज मंगलवार है, चूहा को बुखार है, चूहा गया डॉक्टर के पास, डॉक्टर ने लगाई सुई, चूहा बोला उई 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 उई।
કેટલી દાંત કાઢી
સરખું ગવાય, આડા હાથ ન રખાય.
લે.
अच्छा, अब अपने आज मैं मैं भैंस दिखाने वाली हूँ अगले शॉर्ट पे। और आज हम आज हमको ना अभी अभी ही गाय के पास जाना है।
तो चलो बताओ अपनी गाय कहाँ पे है? चलो
वहाँ पे हमारी गाय है और वहाँ पे हम जाने वाले हैं अभी अभी मोना मामी के
तो कब जाने वाले हैं?
હું બોલું એમ
मोना मामी के साथ।
हम्म
और आज ना ये निराली मासी पढ़ाई कर रही है, इसको कुछ नहीं आता।
ફટાફટ.
फिर फिर मोना मामी ने ना
હે નિરાલી,
હમ ગાઓ.
इसको ना सब सारा लिख दिया है, तो ये जो जो का लिख रही है। फिर ना ये उर्विशा ना बस बहुत कुछ का सबका जोट रही है।
એક એક બગ
હા
એક વગ આઠ ગણ
તો જો અહીંયા સરસ લખે છે. હાલો બોલો એકડા.
એક એક બગડે બે આઠ ત્રણ સો ગણે ચાર પાંચ પાંચ.
રે છે દરમાં માણસ રે છે ઘરમાં, ચકો ચકી રે માળામાં, બોતે તેતર ઝાડામાં, ચુમડીનું ઘર ઊંચા ઝાડે, ચામા ચીડ્યું રે તું, ગાય બકરી રે તાવાડે, બંધો તો ચૂપચાપ તિરાડ, શીશુ બેસે બોર્ડમાં અને હું તો બારની સોડમાં.
લ્યો, કેટલું સરસ જો બોલી. તને આવડે છે કઈ હવે?
આને તો હવે આને હનુ કાકાને, હનુ કાકા ઓલું ગઈ લઉં, ઝાડની સાથે દોસ્તી કરી.
તું તને શું આવડે છે?
હમ હવે પેલા આને
હાલો હનુ કાકા, તમારો વારો આવ્યો.
માનસ
એ હનુ કાકા, એમાં હાથ ન અડાડાય,
હનુ કાકા ઝાડની સાથે ગઈ લો ને ભાઈ.
એમ હનુ કાકા ન કરે હો. હાલો હનુ કાકા બોલો તો જરાક બોલ.
માનસ માનસ ચલતા હે નીચે મુનું સુતા સુતે સુતે ભાગ લાગી કાલે બેટા મૂન मूंगफली में दाना नहीं हूँ तुम्हारे मामा नहीं, मामा गया दिल्ली बाहर से लाया बिल्ली, बिल्ली ने मारा पंजा, मामा થઈ ગયા કંજા.
ટેટુડો ઇલેક્શન
હા
હા તો ટેટુડો હાલો,
આ કેમ હોય પેલા
થોડીક દૂર રે, થોડીક દૂર દૂર રે.
અમે લખવા મને આવડે લાવ અક્ષર.
આમાં એક થી એક બધા ઓલું કરે છે.
થોડું થોડું સસલું આમ દોડે તેમ ડુંગર ઉપર ચડી જાય, ગાજર ખાય, પાણી પીવે, રાત પડે તો સુઈ જાય.
કેટલી ખાધી?
હમ
કેટલી રોટલી ખાધી?
આખી.
આખી? એમાં ઘી નાખ્યું તું?
નહીં, ખાલી વાટલી ખાતી.
ખાલી રોટલી ખાધી?
હા.
તમને બેન ભૂખ નથી લાગી?
નહીં, મને ભૂખ નથી કે ખાલી લીધી.
હે રાધા,
મને બગડા નહીં, જોબ ને બગડો કર્યો.
તને નથી ભૂખ લાગી? બગડો કરતો.
બગડો.
જો જો આ પાઇપના બગડા, આ બધું બહુ ભણતરમાં છોકરીઓ હોશિયાર હો. વાહ ભાઈ વાહ.
ચોગડે ચાર થયા.
ચોગડે ચાર.
તો હવે જો સાંજનો સમય થઈ ગયો અને ભેંસ દોવાનો ટાઈમ થઈ ગયો, અને આ છે ને હજી તાજી જ ભેંસ વિયાણી છે, તો કેટલું સરસ નાનું નાનું ક્યુટ ક્યુટ બેબી છે એનું.
તો જો બે નવી નવી વિયાણી પાડી છે બિચારી, રોજી લાગે.
કારણ કે થોડીક માથાભારે શખ્સ હોય એવું લાગે છે.
આ નામ હું જ ખબર તને? પાડી નહીં,
દોવાઈ દેતી નથી, નજીકમાં જવાય દેતી નથી.
કઈ બીજું.
તો પહેલાં તો પછી જો આવી રીતે જો કેટલી શિંગડે મારે છે, અને ઊભા ઊભા આવી રીતે જ દોવું
મારતી નહીં બાપા તું.
પહેલી વાર વયાણી હોય ને એટલે એમ જ કરે.
પડ્યું. તો પછી પહેલાં તો મારે જ છે ને દોવાની હતી, પણ હવે ના પાડી દીધી કે તું ન હાલી કે. તો પછી જો સરસ રીતે આમાં તો હું જ્યારે જેનો હાથની ખબર પડી જાય હો માલ ઢોરની તે. તો સરસ મજાનું ડોલ ભરીને હમણાં દૂધ દોવાઈ જવાનું છે.
હમ આ બહુ માથા ભારે ભેંસ છે જો, એટલી ગોલી છે ને,
પણ આ બેન થોડાક માથા ભારે છે, બરાબર ને?
બળીઓ લઈને ઊભા રે.
તો જો સરસ મજાનું ગીરમાં આવું તાજું તાજું દૂધ જો મળતું હોય તો પછી આપણે ક્યારેય ગીર છોડવાનું ને ગામડું મૂકવાની વાત નહીં કરવાની.
હા, નામ લ્યો માં પેલા પેલા.
તો સરસ કેટલું સરસ દૂધ આવે છે જો.
જો જો કેવી
મેં તો ઘણી કોશિશ કરી પણ આવ્યું જ નહીં હો.
મને દોવા જ ન દે ને.
ટ્રાય કરો ને દવાઈ એની.
માથા ભારે. એ હું લોટ કયો?
ભૂસું આવે.
હમ આ મારી દેત કઈ નક્કી ન હોય. જો ને.
તું કેવી સરસ પેલી ભેંસ છે ને એમ તો કે.
હમ કાળી. આ ત્રણેય જો કેવા આમ જો ગોઠવાઈ ગયા છે આ બધી.
તો ગાઈઝ, આ છે મારા સબસ્ક્રાઈબર મેન, રોજ મારો વિડીયો જોવે છે અને આજે મને ઓળખી ગઈ પહેલી વહેલી કે આ તો મોના દીદી આવી ગયા, તો હું આવી ગઈ છું એને સ્પેશિયલી મળવા માટે. તો રોજ મારા વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજે અને રોજ વિડીયો જોજે, બરાબર ને? મજા આવે છે કે નહીં? તો તને લઈ જવાની છે મારે કામે, આવીશ ને?
હા, આવી.
તો જો આપણે ગાઈઝ એને આપણી ઘરે લઈ જવાની છે, આપણી વાડી બતાવવાની છે અને હું બહુ ખુશ છું કે આ મારી એટલી બધી ફેન છે.